નમસ્કાર friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા યુવો ટેક પ્લસ 405 Di tractor આવેલ છે. મિત્રો, tractor side gear, power steering અને ડુઅલ ક્લેચ સાથે છે. મિત્રો, ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે અને સાવ વ્યાજબી ભાવમાં. 2023નું મોડલ છે. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ નંબર વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મહિન્દ્રા ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે મિત્રો તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા યુવો ટેક પ્લસ 405 Di ટ્રેક્ટરની મોડલની, તો 2023નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે, ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયર ખૂબ જ સારા જોવા મળશે અને ટ્રેક્ટર કંપની કલર સાથે જોવા મળશે. કંપની સ્ટીકર કમ્પ્લીટ જોવા મળશે. બધા ટ્રેક્ટરમાં વાયરિંગ, લાઇટો બધું કમ્પ્લીટ જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં સાઇડ ગેર અને પાવર સ્ટેરિંગ જોવા મળશે. ડબલ ક્લેચ સાથે આ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં છે, શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા યુવો ટેક પ્લસ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ નવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે યુવો ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે ટ્રેક્ટરની કિંમત 6 લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. 6 લાખ કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92504 37337 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 6 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા યુવો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.